Audio Jungle.
પ્રાંતિજની ઑવર ઓન ઇંગ્લિશ મીડીયમ સ્કૂલ મા આનંદ મેળો યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં આવેલ અવર ઓન ઇંગ્લિશ મીડિયમ કેજી તથા એમ કે જોશી બાલ મંદિર દ્વારા એમ કે એન પ્લે પ્લાઝા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળાને કેળવણી મંડળના ટ્રસ્ટીએ ખુલ્લો મૂક્યો હતો. પટાંગણમાં દસ કરતાં વધારે ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. અભ્યાસ કરતા બાળકોના સર્વાંગી વિકાસ માટે શિક્ષણની સાથે સાથે આવી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. MTV news, Prantij.